અમરેલી જિલ્લાના વડિયા તાલુકામાં આવનારા મુસ્લિમ તહેવાર ઈદ મિલાદ અને ગણેશ વિસર્જન બંને તહેવારો એક સાથે આવતા શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે માટે વડીયા પોલીસ દ્વારા વિશેષ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠક વડિયા પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ ગાંગણાની અધ્યક્ષતામાં યોજા હતી ગામના સરપંચ મનીષ અશ્વિનભાઈ મહેતા પત્રકાર ભીખુભાઈ વોરા સહિત ગામના આગેવાનો તથા પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા બેઠક દરમિયાન ગણેશજીની સ્થાપના કરનાર યુવક મંડળોને વિશેષ દરમિયાન વિસર્જન દરમિયાન સંપૂર્ણ સાવચેતી રાખવા સૂચનાઓ આપવામાં આવી હતી સાથે જ મુસ્લિમ સમાજને પણ તહેવારની ઉજવણી શાંતિ અને સૌહાર્દપૂર્વક કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો વડિયા પોલીસ દ્વારા જાહેર જનતાને તહેવારના અવસરે સૌ સાથે મળીને શાંતિ ભાઈચારા સાથે ઉજવવાની અપીલ કરવામાં આવી હતી